આજે આપણે એક નવીન રીત શીખીએ, કૉસ હાંકવાની રીત. આપણા વડવાઓ જ્યારે ઓટોમેટિક પાણી બહાર કાઢવાની સુવિધા નહોતી ને ત્યારે આ મહેનત કરીને પાણી બહાર કાઢવાની જે સુવિધા હતી, જેને કૉસ હાંકવાની રીત કહેવાતી હતી. કૉસ કેમ હાલે છે? જો અહીંયા મેં કંઈક તમને સમજાઈ જાય એ રીતે બધી બાબતો અહીંયા દોરી છે અને તમને હું સરસ રીતે સમજાવું, ધ્યાન આપજો. આ શું છે? કૉસ મુખ્યત્વે છે અહીંયા. કૉસ એટલે બહુ મોટો એવું સાધન નથી હોતું, ખાલી એમાં એવી સુવિધા હોય છે કે જ્યારે પાણી પાસે જાય ત્યારે આ નીચેનું ઢાંકણું ઉપર થઈ જાય, પછી એને ડૂબવા દેવામાં આવે છે અને પાણી અંદર ભરાતું જાય છે. આ જ્યારે પાણી ભરાઈ જાય છે ત્યારે આ બળદ હાંકનારો, કૉસ હાંકનારો વ્યક્તિ છે ને, એ બળદને આગળ લે છે. બળદ આગળ ચાલે છે એટલે આ કૉસ બહાર આવે છે. જે આ બળદના આ ધૂસરી સાથે આખું એક નાડું બાંધેલું હોય છે, તેને શું કહેવાય? વરત કહેવાય. આ જાડું છે ને એ વરત કહેવાય. અને એક દોરડું હોય છે એ કૉસ હાંકનારના હાથમાં, જે પાતળી દોરી હોય છે, જેને વરતડી કહેવાય. થોડીક નામ નિર્દેશ જોઈ લે, તમને ખ્યાલ આવે. હવે આ દોરડું જેના ઉપરથી ગયું છે, જે વસ્તુ ટેકવી છે, એ આખું આ લાકડાનું કુવા પાસે ખોદીને એક સજ્જડ રીતે અહીંયા ખોસેલું બે લાકડા હોય છે, જેને કહેવાય છે મંડાણ. કુવામાં કોઈ વસ્તુ ઉતારવી હોય, બહાર કાઢવી હોય તો એનો આધાર લેવામાં આવે છે, એને કહેવાય મંડાણ. એ મંડાણમાં એક પૈડું હોય છે કે જે વસ્તુ ઉતારવાની ચડાવવાની હોય ને જેને સરળતા કરી આપે. તો અહીંયા એક દોરડું ગયું છે જેની સાથે કૉસ બાંધેલો છે. આ કૉસ લોખંડનો હોય છે, 20 કિલો 25 કિલો એમાં વજન હોય છે. હવે એ બાંધેલો છે, પાણીમાં ડૂબે છે, ભરાઈ જાય છે, એટલે ખેડૂત જે છે તે બળદને આગળ ચલાવશે એટલે કૉસ ઉપર આવશે. ઉપર આવશે એટલે આ ઢાંકણું ઓટોમેટિક છે તે કોષનું દેવાઈ જશે, જ્યાં પાણી ભરાણું હતું એ પાણી અંદર રહેશે. બળદ ચાલતા ચાલતા આટલેક આવશે એટલે કૉસ અહીંયા સુધી આવશે, મંડાણ સુધી. હવે આ કોષને અહીંયા પૈડા સુધી નથી ખેંચવાનો, એ કૉસ હાંકનારને બધું ધ્યાન રાખવું પડે. બળદને ઊભા રાખી દીધા, કૉસ અહીંયા આવ્યો, પછી એના હાથમાં જે આ પાતળી દોરડી છે એ કોષને અલગ રીતે બાંધેલી હોય, જે ખેંચે એટલે અહીંયા પાણી પડી જાય. તો અહીંયા પાણી જ્યાં પડે એને શું કહેવાય? એક સિમેન્ટનું બનાવેલું હોય અથવા પથ્થરનું બનાવેલું હોય, એને કહેવાય થાળો. અહીંયા પાણી પડી જાય, એ પાણી અહીંથી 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 જ્યાં પાક વાવેલો છે ત્યાં સુધી જશે. આ રસ્તો આખો જે છે પાણીનો એને કહેવાય ધોરિયો.
ખેતર સુધી પાણીને લઈ જતો માર્ગ એ આખો દોર્યો છે. આ તમને જે અલગ રીતે પ્રાણી જેવું દેખાય છે ને, એ છે બળદ. એટલે કોઈ બીજા વેમમાં તમારે રહેવું નહીં. આપણે ખાલી તમને દર્શાવવા માટે અહીંયા કર્યું છે. તો અહીંથી કૂવામાં રહેલું પાણી એ અહીંયા મન્નાર સુધી આવે છે. આ વ્યક્તિ એને ખેંચીને અહીંયા પાડી દે છે, પાણી અહીંયા ઢોળાઈ જાય છે. હવે કૉસ અહીંયા ઊભો રહ્યો એટલે બળદને પાછા પાછા ચાલી શકે ને એ રીતના એને ટ્રેન્ડ કરેલા હોય, બરાબર? એટલે કૉસ પાછો અહીંથી જશે નીચે પાણી સુધી. ખેડૂતને ખબર હોય એટલે સુધી જ લાવવાના, એટલે પાણીને અડી જાય એટલે કૉસ મળે ડૂબવા. એકાદ મિનિટ એમનામ રહેવા દે, બળદને પણ આરામ થઈ જાય, કૉસ ભરાઈ જાય, ફરી પાછો ખેડૂત આગળ ચલાવે, કૉસ બહાર આવે, એમ કન્ટિન્યુ પાણી ખેંચાતું અને અહીંયા ખેતર સુધી પહોંચતું. તો આપણા વડવાઓ આ રીતની કૂવામાંથી પાણી કાઢવાની સખત મહેનત કરતા, જેના કારણે તે વધારે ખેતી ન કરી શકતા, કેમ કે વધારે પાણીની સુવિધા હોય, એને બહાર કાઢવાની સુવિધા પૂરતી ના હોય, એના માટે ખૂબ મહેનત કરવી પડે. એટલે આ રીતે પાકને પાણી પાતા અને અનાજ કે બીજી બધી વસ્તુ ઉત્પાદન કરતા અને ઘર ગુજરાન ચલાવતા. એટલે પહેલાં ખૂબ જ મહેનત પડતી આ કાર્યમાં. તો મિત્રો, આ રીતે આખો કૉસ ચાલતો.